હાલો મિત્રો, તો હવે ઘૂઘા લખાની શરૂઆત કરીએ. અમારે મીરાબેન છે એ રોટલાના બટકા કરી દેતી રહે હમણાં. આ મિત્રો ટાઢો રોટલો હોય ને પડ્યો રહે એટલે આપણે અહીંયા અમારા ગામડોમાં આને ઘુઘો લખો કે, એટલે કે રોટલાનું શાક, બાજરીના રોટલા વધારે ઘડાઈ ગયા હોય, મહેમાન આવવાના હોય ને મહેમાન ન આવે એટલે એ રોટલા પડ્યા રહે. પડ્યા રહે એટલે પછી સવારમાં શું થાય, કાં ગાયુંને નાખવા પડે ને કાં કૂતરાને નાખવા પડે ને, અને એ કાંઈ ન થાય તો પછી આ થાય તો કે ઘુઘો લખો. આવો ઘુઘો લખો કોઈ નહીં બતાવ્યો હોય તમને રેસીપીમાં. તો આજે મારો આ ઘુઘો લખો જોજો, આખો વિડીયો તમે જોજો. જો મિત્રો, આ મીરાબેને મારા રોટલા ટુકડા કરી નાખ્યા. હવે ચૂલો સળગાવીને વઘાર મૂકીને આ શાકની શરૂઆત કરીએ. હાલો મિત્રો, નમસ્કાર બધાને. તો આજે આપણે ઘૂઘા લખાનું શાક બનાવવાનું છે એ તો તમને અગાઉ કહી દીધું અમારી બેને, કારણ કે અમારા મીરાબેન છે એ રોટલાના બટકા કરીને નિશાળે જતા રહ્યા છે અને હવે અમે એ નિશાળેલી આવે એટલે આ શાક અમારે બનાવી નાખવાનું છે. એટલે ઘૂઘો લખો એટલે એક ટાઢા રોટલા આપણા પડ્યા હોય ને હાંજુના, એનું જે વઘારીને શાક બનાવવામાં આવે છાશમાં. તો અહીંયા બધા મસાલા પડ્યા છે એ તમને હમણાં પહેલાં બતાવી દઉં. રાઈ, ધાણા જીરું, દળેલું ધાણા જીરું, હળદર, હિંગ, મરચું, મીઠું, તેલ. તો આ વઘાર માટે મિત્રો સમારેલી ડુંગળી અને ટમેટા અને આ લસણની કળિયું. આ છે મિત્રો તાજી છાશ અને આ છે ટાઢા રોટલાના ટુકડા અને આ છે મીઠો લીમડો વઘાર માટે. હાલો મિત્રો, તો આ રેસીપી બનાવતા પહેલાં અમારા વિડીયો જોવાવાળા અને કોમેન્ટો કરવાના થોડાક નામ લઈ લઈએ. દર વખતે મિત્રો થોડા થોડા નામ લઈશું અને કોઈનું નામ ભૂલાઈ જાય તો તમારે એમ નહીં સમજવાનું કે અમારી કોઈ કદર કરતા નથી. અમે મિત્રો દરેક અમારા વિડીયા જોવાવાળા અને અમારા સબસ્ક્રાઈબરોનું પૂરેપૂરું સન્માન જાળવશું અને તમારા અમે દર વિડીયોમાં નામ થોડા થોડા લઈશું. તો આજના 107 નામ આવ્યા છે, એ નામ લઈ તો પહેલાં અમારે ભાવેશભાઈ ચૌહાણ, પછી નટુ મકવાણા, સેતુ ઓફિશિયલ, સંતોષ કળસાર, વિપુલભાઈ ભાલિયા મેથળા, બિપિનભાઈ ભાલિયા મેથળા, હરેશભાઈ ભાલિયા મેથળા અને એક છે અરવિંદભાઈ ગમારા. એમણે તો મેં ડોડા બાફેલાનો વિડીયો મૂક્યો, એમાં ડોડાની શું કિંમત એમ પણ જણાવી. તો આપણે ભાઈને કોમેન્ટમાં તો આપણે એને કિંમત લખી જ છે કે અહીંયા 300ના 20 કિલો ડોડા મળે, એટલે મકાઈ મળે છે આખી આખી. આ રીતનું અમારું વેચાણ છે. હવે એક ડોડાની કિંમત તો અહીંયા અમારે ગોપનાથ ને કોટડા ને બાફેલા વેચાતા હોય તો એ 10 રૂપિયા હોય, કોઈના 20 રૂપિયા હોય, આવી બધી કિંમત હોય. તો અરવિંદભાઈ, તમારે મકાઈ જો ખાવી હોય તો આવજો અમારા પંથકમાં, અને તમે અમારા વિડીયા કાયમની માટે જોવો તો તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ ધન્યવાદ. તો આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો. નમસ્કાર. હાલો મિત્રો, ચૂલો હળગી ગયો છે. હવે આપણે આ કડાઈ મૂકી દઈએ. વઘાર કરવો પડશે ને, પહેલા નાખી દઈએ તેલ. એક, બે, આ ત્રણ પાવડા તેલ નાખ્યું. પ્યોર સિંગ તેલ હો મિત્રો, આ અમારી નંદી ઘાણામાંથી તળાજા. હાલો મિત્રો, તેલ આવી ગયું. હવે આ રાઈ નાખી પેલા. અને હવે નાખી જીરું. હવે લીમડો નાખી દઈએ મીઠો. જવો મિત્રો, થોડુંક આમ આમ કરી નાખીએ, હલાવી નાખીએ. હવે નાખીશું વઘાણી થોડીક. હવે આ કળિયું નાખી દઈએ. તેલ આવી ગયું એટલે ડુંગળી પણ નાખી દઈએ.
સારું શાક. અને કાઠિયાવાડી ભાષા એટલે કે અમારી ગામડાની સ્ટાઇલમાં એને ઘુઘો લખો કહેવામાં આવે. આ રેસીપી તમને કોઈએ લગભગ તો બનાવીને નહીં આપી હોય. આજે અમે પહેલા વહેલા બનાવી એવું લાગે, મેં ક્યાંય યુટ્યુબમાં જોઈ નથી. જો અમારો વિડીયો ગમે ને તો તમે લાઈક અને શેર જરૂર કરજો. હાલો મિત્રો, હવે છે ને થોડુંક મીઠું નાખી દઈએ એક ચમચી. હવે થોડીક હળદર નાખીશું. હવે આને હલાવી નાખીએ ધીરે ધીરે. હાલો મિત્રો, આ ડુંગળી હવે પાકવા આવી એટલે હવે ટમેટા નાખી દઈએ એમાં. હાલો મિત્રો, હવે છે ને આ દળેલું ધાણા જીરું એક ચમચી નાખીશું આમાં. અને હવે નાખીશું આ મરચું. 2 ચમચી મરચું નાખ્યું અને હવે આને હલાવી નાખીશું થોડું. હવે છાશ નાખી દઈએ મિત્રો, વઘાર પાકી ગયો. અને છે ને ભેળવી દઈએ આ વઘારને. હાલો મિત્રો, આ છે ઘટલો. હવે આપણે દર વિડીયામાં કાંઈક ને કાંઈક દેશી વસ્તુ બતાવતી રહેવાની છે મિત્રો. તો આની મારા દર્શક મિત્રો નોંધ લે એવી મારી અપેક્ષા છે. તો આ ઘટલાનો ઉપયોગ દાળ ભરવા માટે થાય છે. આપણે શોર્ટ વિડીયામાં બતાવ્યું છે. તો આવી રીતે ગામડાની માવડીઓ આવી રીતે દાળ ભરડે, એટલે મગ, અડદ, શેણા ગમે તે કઠોળ ભરવા માટેથી આ ઘટલાનો ઉપયોગ થતો હોય છે.
હાલો મિત્રો, હવે વઘારનું આંધણ આવી ગયું અને વઘાર ગરમ થઈ ગયો. તો હવે આ આપણે આ રોટલાના કકડા નાખી દઈએ આની અંદર. હાલો મિત્રો, આ હવે શાક છે ને, જો આમાં સમસો ફેરવીને આ હેઠે સોંટવા મળ્યું છે, એટલે પૂરેપૂરું આ જવો. અને હવે આમાં છે ને આ થોડી કોથમરી નાખી દઈએ. હાલો મિત્રો, આને છે ને ઉતારી લઈએ હેઠે. ઉતારી લીધું એટલે હાલો રેડી, એકદમ ટેસ્ટી હો જુઓ. તો મિત્રો, વિડીયો હવે અહીં પૂરો કરી દઈએ. આ અમારો ઘુઘો લખો તૈયાર થઈ ગયો છે અને કોઈને ખાવાનું મન થાય તો અમને અગાઉ કહેજો, અમે બનાવી દઈશું. નમસ્કાર.